નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી. મળતી માહિતી મુજબ આજ રોજ એકસો પચીસ વિધાનસભા મોરવા હડફ તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટી ભાજપા પરિવારના સદસ્યો દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત રજાયતા ગ્રામ પંચાયતમાં પ્રવાસી તરીકે નરવતભાઈ કાળુભાઈ સરપંચ તથા તેમની ટીમ કાર્યકર્તાઓ સાથે મળી ફળીએ ફળીએ ઘરે જઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને મોદી સાહેબના નેતૃત્વમાં કયા કયા લાભો મળ્યા તેની માહિતી આપી અને ખાસ કરી અને ગાંવ ચલો અભિયાનનો મુખ્ય હેતુ આવનાર બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં ચારસોથી વધુ સીટ પ્રાપ્ત કરવાનું મિશન પાર પાડવાની નીતિ સાથે સંકળાઈ ફળીએ ફળીએ ઘરે ઘરે ફરી ગાંવ ચલો અભિયાનને સફળ બનાવશે. આ વેળાએ મોરવા હડપના ગાજીપુર સરપંચ શ્રી નરવતભાઈ કાળુભાઈ તેમજ પંકજભાઈ અને સાથી મિત્રો જોડાઈ રજાયતા ગામના લાભાર્થીઓ અને કાર્યકર્તાઓની મુલાકાત લઈ રાત્રિ ભોજન તેમજ રાત્રે રોકાણ કરવામાં આવ્યું. Bureau report, I seven news Gujarati, Panchmahal.
કયું ગામ છે તમારું?
રજાયતા.
તમારું નામ શું છે?
મારું વિક્રમભાઈ સોમર.
વિક્રમભાઈ સોમર. વિક્રમભાઈ, તમને પ્રધાનમંત્રી આવાસનો લાભ મળ્યો છે?
હા, મળ્યો ને.
કેટલા રૂપિયા મળ્યા?
એક લાખને વીસ હજાર.
એક સાથે મળેલા?
હા, ના, પહેલો હપ્તો ત્રીસ, બીજો પચાસનો અને ત્રીજો ચાલીસનો. હમ.
કેવી રીતે તમને પૈસા મળ્યા?
હા, ખાતામાં.
ડાયરેક્ટ તમારા ખાતામાં આવ્યા?
ખાતામાં.
એ રૂપિયા ઉપાડીને તમે શું કર્યું એનું?
હા, મકાન બનાવ્યું.
બરાબર. તો મકાનમાં હવે કેવી રીતે તમારું?
આખો પરિવાર અમે શાંતિથી ઘરમાં રહીએ છીએ અને અમારી આર્થિક પરિસ્થિતિને લીધે આમ સરસ હવે મોદી સાહેબના આપવાથી અમને સારું એવું મકાન બનાવી દીધું પાકું.
હમ. બરોબર.
હવે એમાં સરસ રીતે રહીએ છીએ આનંદથી.
હા,
માટે એનો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર છે.
શું નામ છે તમારું?
નરોદભાઈ કાળુભાઈ રાવલ, ગામ ગાજીપુર, સરપંચ.
આ આજે તમે આ જે અભિયાન ચલાવવા નીકળો નીકળ્યા છો આજે, શેના માટેનું અભિયાન છે અને કઈ જગ્યાએ છો તમે?
અમે એકસો પચીસ વિધાનસભા ભાજપ સરકારની ગાઈડલાઈન પ્રમાણે ગામ ચલો અભિયાનમાં અમને મૂકવામાં આવ્યા છે ગામ રજાતામાં. તો અમે બૂથ દીઠ બૂથ દીઠ અમે ઘરે ઘરે પ્રજાનો કામો અને કેવી રીતના એમને લાભો મળે એનું સૂચિત કરવા આવ્યા છીએ. કેવી રીતના એમને લાભો મળ્યા છે કે નથી મળ્યા એનું પણ અમે પૂછીએ છીએ, તો બધાનો સારો રિસ્પોન્સ પણ મળે છે. એના અમે વિડીયો પણ ઉતારીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો માને છે એવું અમને જણાવે છે ગામના.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.